હું ને ધવલ અટાણે પંજાબની બજારમાં કંઈક ખરીદી કરવા જઈએ છે રિક્ષામાં બેઠીને. ચાલુ. જે ઓલી રેકડી હાલે સિસ્ટમ સાયકલથી, કે જેમાં લોકોને સાયકલમાં બેહાડીને લઈ જાય. મોબાઈલ થોડોક પકડ. તો ધવલને આ કોટનું ફિટિંગ કરાવવાનું હતું. ફિટિંગ તો નહીં, પછી રિપેરિંગ કરાવવાનું હતું. તો આ બાપા પાસે આવ્યા અમે. આપણા ધવલભાઈ છે. આમાં હજી આ કંઈક ફોલ્ડિંગ હંસો છે કે તમે ગમે ત્યાં લઈને જઈ શકો બધી. આ જૂનવાણી ટાઈપનો હંસો છે અને એ હાથથી જ ફેરવવાનો હોય. આમાં હેન્ડલ આપેલો છે જો હંસામાં, કે જે હાથથી જ ફેરવી શકાય. દેખાય હેન્ડલ? દાદાજી, કિતને રૂપે લેગો?
हाँ।
इसका कितने रुपए? कितने?
क्या?
50 રૂપિયા. અહીંયા પંજાબમાં અનાઉન્સમેન્ટ કરવા માટે હજી પણ આવી સાયકલનો ઉપયોગ થાય કે આમાં તમે અનાઉન્સમેન્ટ કોઈ પણ વસ્તુનું હોય કરી શકો. હજી ટૂંકમાં એ જૂનવાણી સિસ્ટમ હાલે છે. અહીં નાના છોકરાની ફોર વ્હીલ પડી છે. જો, પંજાબનું આ મોગા સિટી છે અને અહીંયા રવિવારમાં તમે ગમે ત્યારે આવો, આ અહીંયા રવિવારે બહુ એટલે બહુ સસ્તી વસ્તુ મળે, આપણા ગુજરાત કરતાંય બહુ સસ્તું. અને ટ્રાફિક પણ અહીંયા એટલી જ હોય છે, બહુ એટલે બહુ. અને જે વસ્તુ આપણે ગુજરાતમાં 1000-1200ની લેવા જઈએ, અમુક કોટ, સાદર એવું બધી જે લેવા જઈએ, એ અહીંયા 500-600માં સારામાં સારી મળી જાય એમ. મારે ચા બનાવવાની ગળણી લેવી તો આ અંકલને ધવલ પૂછે કે ચા બનાવવાની ગળણી ક્યાં મળશે? એને છન્ની કહેવાય, છન્ની. આ સામે દુકાન તમે જોવો, ટ્રેક્ટરની બધી વસ્તુ લેવાની ને એવી છે. તેમાં બધી આમ વસ્તુ તમને કંઈક અલગ અલગ જ જોવા મળે. આપણા કામની કોઈ વસ્તુ તમને જોવા ન મળે, બધી આખી અલગ જ સિસ્ટમ. એની સામે પણ કંઈક વસ્તુનું છે, તો એમાં પણ આપણે કંઈ પાવડો, તગારું એવું કંઈ બહુ વિચિત્ર જોવા મળે. આ ભાઈએ નળમાં જુગાડ કર્યો. નળનું ઢાંકણું તૂટી ગયું હતું, તો પછી આવી રીતના કંઈક બોલ રાખીને કરી નાખ્યો. એમ તો પંજાબવાળા દિમાગવાળા તો હે. સવાલ અહીંયા ને પંજાબમાં ઠંડી વધારે પડે ને એટલે હીટર જો વધારે વધારે યુઝ થાય, એટલે અહીં હીટરની વધારે તમને જોવા મળે. કેમ હે પંજાબી ભાઈનું પૂતળું? તો મિત્રો, અહીંયા હે ને ચા બનાવવાની ગળણી અમે લેવા આવ્યા. મતલબમાં ચા બનાવવાની ગળણી નથી અમારી પાસે, તો કેટલા દિવસથી ધાંધિયા થતા હતા, તો એ લેવા આવ્યા અત્યારે દુકાને. આખી દુકાન પૂરી ઠામ વાસણની જ છે, આખે એટલે આખે.
नहीं, वो सिंपल वाली प्लास्टिक नहीं भैया, ये कितने की है?
20 रुपये, 50 रुपये।
कितने रुपए?
ये 20 रुपये।
20 रुपए। और वो स्टील की है, वो कितने की है?
स्टील की महंगी है, 60-70 है इसमें।
60-70।
ये 70 रुपये।
આ લેવી કે ધવલ? તું કે ઈ લે. જો મિત્ર, અહીંના પાવડા કેવડા કેવડા મોટા છે ને આપણે પાવડા કેવડા હોય એ તમે જો ખાલી. અહીંના છે પાવડા. ધવલભાઈનો કોટ થઈ ગયો રેડી. ફેર તો ધવલ થઈ ગયા હરખો. આ તમે બટેટા છે, એક લાલ લાલ કલરની માથેની સાંભળી છે. જો કે આમાં આપણે હોય ને કે સાંભળી કલરની હોય ને આમાં જો માથે લાલ લાલ છે અને અંદરથી આ પાછું બટેટા જેવું જ બટેટું નહીં કે આ એક વસ્તુ પંજાબમાં આવીને નવીન જોઈ. પંજાબના હું તમને વીઆઈપી કેફે બતાવું કે જે અહીંના મોસ્ટ વીઆઈપી કહેવાય એમ. આનાથી વીઆઈપી પાછું હોય જ નહીં. કે તમને હું વીઆઈપી કેફે બતાવું કે જ્યાં વધારે કપલ લોકોના આવતા હોય તો એ આ હે વીઆઈપી કેફે. આનાથી વધારે મેં મારા મોગા સિટીમાં વીઆઈપી ઓલું નથી જોયું એમ. મતલબ આવી રીતના ટ્રેક્ટર હોય અને ટ્રેક્ટરની પાછળ આ ઠાઠાની ગોળે ટ્રોલીની ગોળે બાંધેલું હોય, પછી હાઈ જે જોડાવી ને વહી જવાનું. આ ટાઈપનું છે બધી. બસ આટલું વીઆઈપી છે, આથી વધારે વીઆઈપી આમાં કંઈ છે નહીં. રાજકોટ જેવું તો ક્યાંય છે જ નહીં. આ ભૂખડ ઈંડાનો હું ખાસ તું ઈગરોલ ખાય છે ને હું અહીં ફ્રેન્ચ ફ્રાઈઝ.
એગ રોલ ખાઉં.
આ સંતરા છે ને આવા ઘરે થાય છે, કોઈ ફાર્મમાં આવા સંતરા નથી થતા. અને બીજું એક હું તમને એક નવીન પ્રકારનો તમને સકડો રિક્ષા બતાવું કે જે રિક્ષા તમે ક્યારેય નહીં જોઈ હોય. આ પેલા ગુજરાતમાં હાલતી, અત્યારે તો ગુજરાતમાં નથી. જો આ આવી રીતના એક રિક્ષા છે. આ રિક્ષામાં એન્જિન જ આખું આગળ હોય ને પાછળ માણસો બે. આમાં ઓછામાં ઓછા 20 કે 30 માણસો બેઠી શકે ને આખું એન્જિન જ આગળ હોય. દેખો તમે, સકડાનું એન્જિન હોય ને એવી રીતના છે. આવી રીતના જો આ આગળનું આખું એન્જિન છે ને આવી રીતના આમ સકડામાં બેઠવાની બેઠક વ્યવસ્થા હોય આમ આવી રીતના છે. જો પાછળથી ને આ પાછળથી તો બહુ જ ઊંચો હોય એકદમ. એને ફોર વ્હીલ જેવું સ્ટેરિંગ હોય, આમ લાગે ફોર વ્હીલ જેવું. જો આવી રીતના આખું ફોર વ્હીલ જેવું એન્જિન હોય ને આવી રીતના આમ કાચ હોય, અંદરનું છે.
પછી આમાં હે ને આખી બધી તાકાત આ જ ટાયર કરે. આ આગલું ટાયર છે ને આ આગલા ટાયર ઉપર આખું એન્જિન છે. આ જ ટૂંકમાં આખું જોર કરે. પાછલા ટાયર હોય તો ખાલી બ્રેક જ જાય, બ્રેક સિવાય કંઈ હોય નહીં પાછલા ટાયરમાં. પછી આમાં અમુકમાં સ્લેબ જેવી સિસ્ટમ હોય. આ જે માથે મોટર જેવું દેખાય છે એ આખો સ્લેબ છે, એના ઉપરથી તમે સ્લેબ મારો એટલે રિક્ષા ઉપડી જાય. ને આ આખું અંદર આમ સેન જેવું હોય છે. અહીંયા એને સ્કોર્પિયો મોડિફાઈડ કરી ગયેલ છે. જો અમે માર્કેટમાંથી સામાન લઈને આવી ગયા. આ અમારી હોસ્ટેલ છે. આ ત્રીજો માળ છે ને એ અમારી હોસ્ટેલ છે ને આ કોલેજ છે. અને આ અમારા સાહેબની થાર. આ અમારો રૂમ છે. અહીં મેન સ્વિચ છે. આ એક ચાલુ કરી દઉં એટલે આખા રૂમ થઈ જાય. આખો રૂમ અમારો. આ હીટર એટલી ઠંડી પડે કે આ હીટર ચાલુ કરીને વાસમાં બેસવું પડે. ને આ તમારા ભાઈનો રૂમ છે પૂરેપૂરો. આ ધવલભાઈએ આરીસો લીધો. કેટલાનો હે?
150 નો છે ભાઈ.
150નો.
આપણા કરતા સસ્તો.
હા, તો આજનો અમે અહીંનો વ્લોગ પૂરો કરીએ. જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે અમે વ્લોગ બનાવતા રહેવું. ને ચેનલને સપોર્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો.